જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈ રહ્યા દેશરોજ, તો વિડીયોમાં બનાવો. અમારા નેશનલ હાઈવેનો નજારો બતાવું તમને જરા. જો કેવો નજારો હોય ગાડીનો, ડાબસરથી ડેકાવાળા રોડનો નજારો હોય. જો તમારા પણ વિડીયો શૂટિંગ કે વિડીયોગ્રાફી કરવું હોય તો ડાબસર ડેકાવાળા રોડના નજારામાં આવી જાઓ, જેથી મોજે દરિયા નજારો હોય. તો આપણે આવી ગયા જોગણીમાના મંદિરે. ડાબસરથી ડેકાવાળા જતે ચાર ચોકે જોગણીમાનું મંદિર છે. માતાજીને જો સરસ એવું મંદિર બનાવ્યું હોય અને માતાજીની શેર પણ એવો માતાજીનો મજબૂત બનાવી દીધો હોય. લોકો સેવા ભાવિક છે અને મા ભગવતીના શેર તમને બતાવીએ. જો જંગલમાં મંગલ હે મા ભગવતીનો. તો માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે એવી દરેક આશા રાખે અને માતાજી દરેકની મનોકામના પણ પૂર્ણ કરે. જો સાડીઓનું કેટલું બધું પેલું થયું હોય. જોગણીમાનું મંદિર છે, ત્યાં સરસ રૂડો એવો શેર બનાવ્યો જો. અને અહીંયા સાડીયાની બાધા રાખે લોકો, પ્રસાદ પરબહારી અને સાડીઓ માતાજીની. જો સરસ એવું આયોજન છે જોગણીમાનું. ગરબા પણ ફૂલોના આવે માતાજીની પારે. આ ભુવાજી સેવક છે માતાજીના. ભુવાજી જય માતાજી.
જય માતાજી.
મજા મજા ને?
મજા આવે.
માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે. તો તમારે પણ કોઈ માતાજીની કોઈ ટેક શ્રદ્ધા રાખવી હોય તો રાખી શકો હોય. જોગણી માનું મંદિર આ ઉદાતલ ચોકડી ઉપર. જો દીવો પણ અખંડ ચાલુ હોય મા ભગવતીનો અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આ રહ્યો રોડ હે મેન ચોકડી હારી. આ ડાબસર ડેકાવાળા હે, ઉદાતલ વટાવ. શું ગોડા કાકા, મજામાં ને? તો માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તમે પણ એક આસ્થાનું કેન્દ્ર હોય અને સનાતન ધર્મમાં માતાજીની એક આસ્થા રાખવી બહુ જરૂરી છે. તો દરેક માતાજીની આસ્થા રાખો, દરેકની મનોકામના પૂર્ણ કરે ભગવતીઓ. અત્યારે ગળજોગના પોરામાં જોગણી માની સરસ એવી જગ્યા બની ગઈ છે. જો સરસ એવો શેર પણ મોટો માતાજીની દયાથી માતાજીનો બની ગયો હોય. તો સારું એવું કાર્યમાં ભગવતીના આશીર્વાદથી છે. જય જોગણીમાં. જા.
આ ચાર ચોકડી છે જો, ડાભસર, ડેકાવાડા, ઉદા તાલો વટાવ. આવો, મજા મજા.